ચાલો, હવે આ ટેબલ ઉપર આપણે એકથી નવ સુધીના ડોમિનો ડોટ કાર્ડ જે છે એ મૂકેલા છે, બરાબર? હવે એની આપણે આ જે રેલગાડી ગોઠવવાની છે એકથી નવ સુધી, બરાબર? કોણ કોણ ગોઠવવા આવશે?
બેન, ઊંધા ક્રમમાં ગોઠવવા.
ઊંધા પેલા ચત્તા તો કરો, ચડતો ક્રમ. જો સીધું ચાલવાનું હોય ને, પેલા એક, બે, ત્રણ, ચાર, એ ચડતો ક્રમ કહેવાય. કયો ક્રમ કહેવાય? ચડતો. ચાલો શિવાની બેન આવો જઈ, એને ચડતો ક્રમ કહેવાય, બરાબર? ચાલો શિવાની બેન, એકથી સ્ટાર્ટ કરવાનું છે. પેલા એક નંબરનું આને હરખું અહીંયાથી મૂકો એટલે પછી રેલગાડીને વા ઓલું થશે. ચાલો પછી બધા જોજો હો ભાઈ, બોલતું જવાનું પાછું. કયું આવ્યા? હા, પાંચ. હવે કયું આવ્યા? હાલો ગોતો, છ નંબરનું ક્યાં છે? હાથેથી ગણો બરાબર, મૂકો. હાલો છ પછી, છ પછી, હે છ પછી કેટલા આવે? શિવાની બેન સાત. સાત નંબરનું કયું છે? ગણીને મૂકજો, બીજું ન મુકાઈ જાય, ધ્યાન રાખજો. શિવાંગી બેન એ કેટલા છે ગણો? સાત છે કે આઠ છે? હા, તો સાત નંબરનું ગોતીને મૂકો. હાલો હાલો, ફટાફટ કરવાનું એટલે ખબર પડે રેલગાડી કેટલા ટાઈમમાં તમે કર પૂરી કરી. શિવાંગી બેન હાલો સાત નંબર મૂકો. હાલો સાત પછી મૂકો આઠ. આઠ તો હમણાં તમે ગણેલું જ છે. આઠનું તો હમણાં તમે ગણ્યું હતું કે નહીં? હાલો મૂકો મૂકો આઠ નંબર. મારી હામું નહીં જવાનું કઈ, મૂકવા માંડવાનું ગણીને. બસ સરસ, રેડી. હવે નવ. ચાલો જો રેલગાડી શિવાંગી બેન માટે ક્લેપ કરી દો બધા. ચાલો આરાધના બેન ચાલુ કરો. જો બાલવાટિકા વાળા છે બેન, કેવું સરસ ગોઠવે છે જોઈએ. પાંચ, નવ, વેરી ગુડ.